મારો દીકરો અમિતાભ બચ્ચન સાહેબ એ ખરા હો, જબરું કામ એનું. પેલા તમને કેબીસીમાં રૂપિયા જીતાડે. હા, બચ્ચન સાહેબ પેલા કેબીસીમાં રમવા બોલાવે, ત્યાં રૂપિયા જીતાડે. પછી કલ્યાણ જ્વેલર્સમાંથી દાગીના લેવરાવે. પછી પાછા ભીમાં આવી જાવ તો મુથુટ ફાઇનાન્સમાં ગીરવે મુકાવે. પછી પાછું તમને ટેન્શન વધી જાય એટલે માથે નવરત્ન તેલ સોપડાવે. પછી એ તેલના ડાઘા ન પડે ને એટલે પાછા ઘડી ડિટર્જન્ટથી સાફ કરાવે. અને એને પાછું બધાયમાં હરખું, આ બધું કરાવે તો પાછા એને બધાને પૈસા મળે. વાહ બચ્ચન સાહેબ વાહ, તમારો દબદબો છે. બાકી લ્યો ને, આપણે સારું આવું ન શીખા, આવું શીખી ગયા હોત તો સારું હતું. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner. તમાકુ વ્યસન મુક્તિ અભિયાન માટે થઈ અને આવા મનોરંજન કરાવી અને આપને સાથે એક નમ્ર વિનંતી કરતો હોઉં છું. એમ આજ પણ એ જ કહેવાનો છું કે વધુમાં વધુ તમારા મિત્રોને કહી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરાવી અને વિડીયોને ખૂબ શેર કરાવો. જય માતાજી.